હીરસાગર ભગવાનની જય, ઉગમેશ્વર નાથની જય, કિશન સાહેબની જય, રામ સાહેબની જય, સદગુરુ પરમાત્મા ખોડીદાસ ભગવાનની જય, ભોજલરામ ભગવાનની જય, ભરતરામ બાપાની જય, સર્વે ગત ગંગા દેવની જય. બાપાએ કીધું કે થોડું બોલો, જો પછી કે હું બોલીશ તો કે મારી ગાડી બ્રેક વગરની પછી કે બંધ નહીં થાય. અને હવે આપણે બહુ બોલતા નહીં, થોડુંક બોલીને પછી બાપાને આપી દઈએ. પણ જ્ઞાન, આત્માનું જ્ઞાન, પરમાત્માનું જ્ઞાન, સત્સંગ એ ભરતરામ બાપાનો કાયમ તમે સાંભળો છો અને એ હવડત આપણને સમજાવશે ને સંભળાવશે. ખાલી આપણે તો શું હોય, એકાદા મહાપુરુષની થોડી વાર્તા કહી અને પછી એ બાને આપણે મહાપુરુષોને યાદ કરીએ ને. એક મહાપુરુષ એવા થઈ ગયા કે કહેવાય કે પદમનાથ. આપણે બાપા કહેતા હતા તાણા થોડી વાત મારે કાને આવી કે પદ્મનાથ બાપા થઈ ગયા. જ્ઞાની માણસ હતા, છતાં એમને એમ લાગ્યું કે થોડું જ્ઞાન વધે અને થોડી કે હું ઉપાસના કાંઈ કરું સરસ્વતી દેવીની કે, અને જો મને પસંદ થાય તો કે મારામાં અધળક જ્ઞાન આવી જાય તો વળી મને ખૂબ આનંદ થઈ જાય કે. હવે એવી વાત પદમનાથપુરી એમની ઉપાસના કરી, સરસ્વતી માના પ્રગટે કર્યા અને કે બોલો પ્રભુ કે મારી આવી ભાવના હાલે કે તથાસ્તુ. પણ ચાર વેદનું, ગીતાનું, ભાગવતનું, રામાયણનું, મહાભારતનું, તમામ જે ઉપનિષદો ના જ્ઞાન જા તારામાં તું કોઈ વાંચીશ નહીં ને તોય તું ધ્યાન ધરીશ નહીં, તારામાં આવી જશે ને તું બોલીશ એ રીતે સાચું પડશે એવું તથાસ્તુ કહીને આશીર્વાદ આપી દીધો સરસ્વતી માતાએ. પછી તો એમને જેમ અનુકૂળ આવવા લાગ્યું ને એમ જ્યાં જ્યાં જાય ત્યાં સત્સંગ કરે. પણ આવા ભરતરામ બાપા જેવા જ્ઞાની હોય અને બધાએ પુરાણોનું જ્ઞાન હોય ને તો સામે જવાબ આપી શકે. પણ હવે આપણી જોડે એકાદ પુરાણનું કે એકાદ પુસ્તકનું કે કોઈ પણ જ્ઞાન હોય તો સામે આટલું બધું અઢળક જ્ઞાનીને આપણે કઈ રીતે જવાબ આપી શકીએ? એ ફરતા ફરતા એમને મનમાં એવું થઈ ગયું કે હવે આપણે શું એક બળદને એકો રાખ્યો અને ગામો ગામ એવું લાગવા માંડ્યું કે અહીંયા પંડિતો બહુ જ્ઞાની માણસ છે, તો ત્યાં જતા રહે. ત્યાં જઈ અને પછી પડાવ નાખે, પછી કે ભાઈ આપણે જ્ઞાન કરવાનું હોય, જ્ઞાન ચર્ચા કરવાની, અને તમે પ્રશ્ન પૂછો હું જવાબ આપું, કાં તો હું પ્રશ્ન પૂછું તમે જવાબ આપો, અને જો જવાબમાં તમે હારી જાઓ તો તમારી જોડે જે આ બધા પુસ્તકો હોય મને જમા કરાવી દેવા પડે. આ પુસ્તકો હોય કે મારી જોડે જમા કરાવી દેવા પડે. એટલે અમુકને તો જ્ઞાની માણસ તો હોય એટલે કે એમાં આ શું મેં પૂછવાના લાવો ને, હવે પણ તો આશીર્વાદ લઈને નીકળેલા, સરસ્વતી માતાનો આશીર્વાદ લઈને નીકળેલા. એટલે પદમનાથપુરી પ્રશ્ન પૂછે તો સામેલો માણસ હાવ હજર થઈ જાય, સામે જવાબ આપી ના શકે, એટલે પુસ્તક જમા કરાવી દેવા પડે. એથી જ્યાં જ્યાં જાય અને જ્યાં જ્યાં એમને એમ લાગે કે અહીંયા આગળ કોઈ એવા સાધુ રહે છે, એવા પંડિતો રહે છે, અહીંયા આગળ જાય અને બધે ફરતા ફરતા એ પુસ્તકો ગાડામાં નાખે ને ગાડો અને બળદ લઈ એકો લઈને ફરતા ફરે અને બધે એમાં સારું કાશીની અંદર આ વાત જઈ, કાશીની અંદર આ વાત જઈ કે સારું આ એક પદમનાથ કરીને પુરુષ બધા જ્ઞાની માણસોને હરાવે અને કોઈ પ્રશ્નનો જવાબ સામે આપી શકતા નહીં અને કે પુસ્તકો જમા કરાવી દેવા પડે હ. તો કે સારું જો ફરતો ફરતો કાશીમાં આવશે તો આપણે તો આ કાશી એટલે એક આપણું જ્ઞાનનું, પંડિતોનું અને કાશી વિશ્વનાથ કહેવાય, એટલે કે આ તો આપણી જો આપણે એ અહીં આવે અને આપણે જવાબ ના આપી શકીએ અને આપણે પુસ્તક જમા કરાવવા પડે તો કે સારું આપણે તો કાઠું આવ્યું કહેવાય કે આ વારો બધાને હરાવતો હરાવતો આવે હા પુરુષ. તો બધા પંડિતો મળ્યા કે આપણે આનો કાંઈ ઉકેલ લાવવો પડે.
મળતા મળતા બધાને વાત કરી કે આપણી જોડે તો આ જવાબ નહીં, પણ કે આપણા ભગવાનને વાત કરીએ કે જે આજે આ કાશીની અંદર આપણા ભગવાન કાશી વિશ્વનાથ ભોલેનાથ કે શંકર ભગવાન હે, એમની આરાધના કરીએ, જો કાંઈ આપણને આનો ઉપાય બતાવે તો કે એ પ્રમાણે આપણે ચાલીએ, ન કે આપણે તો હવે સારું કાઠું આવ્યું આપણા માટે. ખરેખર બધા પંડિતોએ ભગવાનનો આરાધ કર્યો અને ભગવાન રાજીએ થયા અને પ્રસન્ન થયા કે ભાઈ શા માટે મને બોલાવે? એટલે કે આમાં એક પુરુષ કે રીતે નીકળે અને અહીં આવે કાશીમાં અને પ્રશ્ન પૂછે અને જો અમે ના આપી શકીએ તો અમારે પુસ્તક જમા કરાવવા પડે, તો કે અમારા કાશીનું નાક જાય, કાશી વિશ્વનાથે. અને અહીં આગળ લોકો જ્ઞાન જે કાંઈ પણ ભણવા આવતા હોય પંડિતો તો અહીં જ્ઞાન લઈને જાય છે, અને હવે અમે જ જો પુસ્તકો જમા કરાવી દઈએ પ્રભુ તો અમારું શું સેવી વલા થાય કે. તો કે તાણા તમે એમ કરો, એ આવે ને એટલે તમારે એની હાથે ચર્ચા નહીં કરવાની, એની હાથે પ્રશ્ન ઉત્તર નહીં કરવાનો, એને કહી દેવાનું કે જાઓ તમે કબીર સાહેબ જોડે જાઓ અને કબીર સાહેબને હરાઈ અને આવો. જો કબીર સાહેબ હારી જાય તો અમે આખા બધા પંડિતો હારી ગયા એમ માનવાનું, કબીર સાહેબ જો હારી જાય તો અમે બધા હારી જાય એવું માનવાનું, અને કબીર સાહેબ જીતી જાય તો તમે હાર્યા એવું માનવાનું, પણ કે કબીર સાહેબ જોડે જાઓ એવું ભગવાને સલાહ આપી. પંડિતો કે પણ કબીર સાહેબ જો આ વાતને ના માને તો કે મારું નામ દેજો કે શંકર ભગવાને તમને મોકલે હા, અમને મોકલે હા, તો આ વાતને સ્વીકારો. એટલે બધા પંડિતો તો ગયા કબીર સાહેબ જોડે, અને કબીર સાહેબ જોડે ગયા એટલે કે ભાઈ આમાં પ્રશ્ન ઉત્તર તો આવતો જ નહીં, કે આપણે ગુરુ ન મળ્યા પછી આપણા પ્રશ્ન જ કે પતી ગયા હોય, કે એ પછી પ્રશ્ન આવતા જ નહીં કે. પણ કે હવે આ માણસ આવે અને એને આ રીતની વાત છે કે એટલે અમે તો તમારી પાસે મોકલીએ, પણ કે આમાં મારી પાસે મોકલી શું કરવાનું? પણ કે અમને ભગવાન પ્રસન્ન થયા અને ભગવાને કીધું કે પ્રશ્ન ભગવાને, તો કે હવે ભગવાને જ કીધું હોય તો કે હવે મને શું વાંધો, કે તો ભગવાન બેઠો હો કે જવાબ આલનારો, મોકલો કે તાણે ભગવાને જ કે મોકલ્યો હો તો પછી કે મોકલો કે ભગવાન જવાબ આપશે કે, તો મને હવે શું વાંધો હો કે. ખરેખર પદમનાથજી કબીર સાહેબ જોડે ગયા અને પછી જ્યાં ઘણા એકામાં એમને પુસ્તકો ભરેલા, બધા પંડિતોના અમુક જ્ઞાનીઓના જે જે હોય ને અમુક મઠધારીઓ આશ્રમધારીઓ અમુક અમુક જગ્યાએ ઠેકાના બાંધીને બેસી ગયા હોય કમાવા માટે, પછી હવે આવા જવાબ આપવાના આવે ના આપી શકે એટલે પુસ્તક જમા કરાવી દે, શેકો ભરી જવાયેલો. પણ કબીર સાહેબ જોડે ગયા એટલે કીધું કે મારે તમને પ્રશ્ન કરવો હોય ને તમે મને જવાબ આપો, કાં તો તમે પ્રશ્ન કરો અને હું જવાબ આપું. એટલે કબીર સાહેબે કીધું બહુ સરળ ભાષામાં કે મને ગુરુ રામાનંદ મળ્યા પછી કે મારે પ્રશ્ન ઉત્તર મટી ગયા કે આમાં પ્રશ્ન કરવાના આવતા જ નહીં. અને તમે આ જે ચોપડિયાનું કે થોથાનું જે જ્ઞાનની વાત કરો છો એ જે આત્માની જે વાત છે ને આત્મા ઉપરની જે કાંઈ વાત હોય તો મને કરો. આત્માની વાત છે અને આત્મા ઉપરની કાંઈ વાત હોય તો મને કરો, તો હું કાંઈ જવાબ આપું. પણ કે આની તો આપણને આ લખામાં આપણે પડવું નહીં. એટલે પેલો હે ને તે હતાશ થઈ અને એકોન બળદને બધું લઈને હાલે ગયો. એમાં ગામના ભાદરે એક પોક્યો અને એક પેપડો હતો હારો, અને ત્યાં જઈ અને થડના અહીંયા આગળ બળદને એવું છોડીને થડે જઈ અને વિશ્રામ કરવા લાગ્યો. અને એમાં સાંજ પડી ગયેલી, થોડું ભરભરું થઈ ગયેલું. અને હારું શંકર ભગવાનને વિચાર થયો કે હારો જ્ઞાની માણસ છે, કોઈ મહાપુરુષ જેવો માણસ છે, પણ એના જ્ઞાનનું અભિમાન થઈ ગયો હો અને ભટકી પડશે. જો આટલે અત્યારથી જો હું એના નહીં રોકું તો આગળ જતાં ભટકી પડશે, તો કે પછી આનું કાંઈ કામ નહીં આવે કે. એટલે રોકી પાડ્યો. અને જે પેપડાના થળે આમ બેઠેલા ટેકો દઈને અને પછી અધર જોવા તો ખરેખર પેપડાના પાને પત્તે પત્તે એક પત્તે એક ભૂત બેઠેલું, એક પત્તે એક ભૂત બેઠેલું, એક પત્તે એક ભૂત બેઠેલું. હવે આ પેપડાના પત્તા કેટલા હોય? બધા પત્તે એક એક ભૂત બેઠેલું. હવે એક પત્તું ખાલી, એક પત્તું ખાલી એટલે કે એક સીટ ખાલી છે. તે બધા ભૂતો વાત કરે કે હારું આપણે 84ની ખાણવાળા માણસો, આપણે કોઈ આત્મજ્ઞાને ના જાણ્યું, કોઈ મહાપુરુષોને ના સેવ્યા, આખરે જો આપણે 84માં આવી એના ભૂત બનવું પડ્યું તો સારું. ખરેખર આપણે તો આપણું આપણું કરમ નડ્યું હોય. પછી એકબીજા વાત કરે તો કે આપણે બધા પત્તે પત્તે કે એક એક ભૂત હતો કે આ એક પત્તું ખાલી હે, તો કે આ કોના માટે ખાલી હે, કે આ સીટ ઉપર કોઈ નહીં આવે, કે આવશે ને કેમ નહીં આવે, કે પેલો નીચે બેઠો ને બધું સાંભળે હે, કે આપણા બધા ભૂતની વાતો પેલો નીચે બેઠો ને સાંભળે હે, કે કેમ સાંભળે હે, કે કબીર સાહેબ જેવા મહાપુરુષ, એવા જ્ઞાની, એવા વિદ્વાન માણસ, અને એમની પાસે ગયો તો આને કાંઈ સમજણ ના પડી. ખરેખર જો જોત ને એના પગ પકડી પાડ્યો હોત ને તો એનું કામ થઈ જાત. પણ હવે આખરે જો આ ભૂત બનવા આવ્યો, હવે આ પત્તું ખાલી હે, હવે એના માટે આ જગ્યા હા. તો આરે એકદમ ફફડી ગયો કે હારું મારે ભૂત બનવાનું આવશે અને આ જગ્યા પર મારે બેસવાનું આવશે. તો કે તાણા હવે હું પાછો જ ના જઉં કે અને કબીર સાહેબના પગ ના પકડી લઉં કે, એવો એને ભાવ થયો. ભાવ થયો એની અંદર એ ઊભા થયા અને અહીં આગળ કબીર સાહેબને ખબર પડી કે પાછો પેલો પાછો આવે હે. તો એમની દીકરી કમાલ હતી ને એને કહ્યું કે પેલા પદમજી જ્યાં એ પાછા આવે હે, પણ તું ત્યાં આગળ જાસ તો એમને કે થોડો જવાબ આપજે જ્ઞાનનો, તો થોડી સમજણ પડે, પછી આવે તો લાવજે કે. ખરેખર અવાડે ગયા, એમનો જે બળદ હોય એને પાણી પીવડાવવા માટે ગયા અને એકામાં તો બધા સોથા ભર્યા હે, પુસ્તકો ભર્યા હે જ્ઞાનના, અને ખરેખર આમ પાણી પીવડાવવા ગયા એટલે કમાલી કે ઉભા રહો બાપુ, પાણી આમ ના પીવડાવાય કે, પાણી આ રીતે ના પીવડાવાય કે, તો કે આનો મંત્ર બોલવો પડે. એટલે કે પણ આનો મંત્ર હું આટલી બધી ચોપડી થોથા વાંચે પણ આનો મંત્ર તો આમાં આવ્યો જ નહીં કે. ના પણ કે મંત્ર બોલ્યા સિવાય પાણી ના પીવડાવાય કે, જાનવરને કે મંત્ર બોલીએ તો જ પાણી પીવડાવાય કે. તો કે તાણ આમાં તો મને હવે જરાય ખબર નહીં આ મંત્રની, અને જો તને બેન ખબર હોય બેટા તો તું કે. તો કે તાણ તમે શેના જ્ઞાની થઈને ફરો છો કે આ બધાને હરાવા ફરો હો તો આ રીતે તો નહીં હોતું છે કે, આટલો મંત્ર નહીં જાણતા કે. તો કે તું બોલ. તો કે આ બળદને લાવો અહીંયા આગળ. પછી કમાલી બોલી કે પો પો પો, આ પાણી પીવડાવવાનો બળદનો મંત્ર હતો. પેલા ધરીને પાણી પીધું. કમાલી અને પદ્માનંદજી પાછા આવ્યા. ખરેખર આવીને પગમાં પડી ગયા કબીર સાહેબના. અને કબીર સાહેબના પગમાં પડ્યા પછી કે હવે મારું બધું જે ઘમંડ જે જ્ઞાન જે હતું એ ઓગળી ગયું પ્રભુ, અને હવે મને તમારા શરણે લો અને મારા ગુરુ થાવ કે. ખરેખર શરણે લીધા અને એ પદમનાથના ગુરુ કબીર સાહેબ હ અને હાલની અંદર એમની જે સમાધિ સ્થાન પાટણમાં હ, ખરેખર એટલી વિશાળ જગ્યા હ, પણ અહીં વિકાસ નહીં. કોઈ પ્રજાપતિની હ જગ્યા અને બાપાનું જોરદાર મંદિર હું જોતો વચ્ચે બધે ખાસું, પણ માટીના ઢબુલાવા હોય અને અહીંયા આગળ શું હોય, લોકો જીપ ફેરવા ને એવું કાંઈક છે માટીની એવી અંધશ્રદ્ધા જેવું હોય. પણ ખરેખર મંદિર જોરદાર હે, સમાધિ હે, જગ્યા પાટણની અંદર વચોવચ એટલી બધી વિશાળ જગ્યા, 8-10 વીઘા જમીનની અંદર ઝાડવા એટલા બધા, મંદિર એટલું એવું સરસ છે, પણ વિકાસ નહીં. એટલે આ બાપા આ જે અભિમાન કરે છે ને, જ્ઞાનનો જે અભિમાન કરે ને, તો આ રીતે ગુરુ સિવાય ને ગુરુના શરણે સિવાય આ વસ્તુ જે એની કૃપા સિવાય આ કાંઈ બનતું નહીં. બીજું એક વસ્તુ કે જલારામ બાપા કે પંગતોમાં માણસો જમાડતા હતા દાળ અને રોટલો એ વખતમાં કે, અને જાલુમાં કે અત્યારે તમે જોયે ત્યાં આગળ ગયા હોય તો એમનો ઘંટુલો જોયો હો, કેવી ઘંટી છે વીરપુરમાં. હવે અહીંયા આગળ એ જુવાર દરતા હતા, તો એક બાવાજી આ ભેગા કે પ્રભુ આવો બેસી જાઓ પ્રસાદ લઈ લો, કે પણ પ્રસાદ લો પણ કે કાંઈ મને દાન બાન આલવાનું કે, એટલે કે મને જે બે પૈસા મળશે આપીશ, પ્રસાદ તો લઈ લો. એટલે કે ના ના, કે હું બે પૈસાવાળો માણસ નહીં. તો કે 2-4 રૂપિયા આપીશ. તો કે હું 2-4 રૂપિયાવાળો માણસ નહીં. તો કે મારા આશ્રમમાં જે હશે વસ્તુ આપીશ, પણ તમે અત્યારે જમી લો કે. તો કે સારું. જમ્યા જમ્યા પછી કે લાવો મને દક્ષિણા આપો. એટલે કે હવે તમારે દક્ષિણા શું લેવી? બાવાજી કે ભગવાનના રૂપમાં આવેલા પરીક્ષા માટે કે ભાઈ હવે મારું આ શરીર વૃદ્ધ થઈ ગયું હોય, મારે કોઈ રોટલો કરી આલવા વાળું નહીં, કોઈ કામ કરવા વાળું નહીં, તો કે તારું બૈરું મને આપ કે. હવે હારું આ તો હું જોઈ ગયા કે હારું જો જાલુબેન જાલુના ત્યાં જઈશ ને કહીશ તો કે હારું ચેવી આ તો કઈ હાલવાની વસ્તુ હો. અને અત્યારે હાલ કોઈ બાપુ આવું માગે તો ખરેખર કોઈ શિષ્ય આપો? અને આ તો શિષ્ય નતો, બાવો હતો. ભલે ભગવાન હોય પણ બાવાના જ વેશમાં આવેલો ને. પણ જઈને કે હા બરો જાલુ, બાવાજી આયા હા અને કે કાંઈ દાન માગે હા, તો કે આપી દો ને. એટલે કે એવું કઈ રસ્તામાં નહીં પડ્યું આપવાનું, કે આ તો બહુ કાઠું હોય કે આપવાનું. તો કે કાઠું હોય તો કાઠું આપી દો, એમાં શું કે બાવાને દાન જ આપવાનું હોય. પણ કે જાલુ કે તારો હાથ માગે હે કે તને માગે હે કે.
તો કે એ વાત ખરી કે તો જો તમે ચોરીના ચાર ફેરા ફરીને મને લાયા હા, તો કે તમે હાથ પકડીને મને હોપી દો બાવાજીને, હું જવા તૈયાર હું. કે એમાં શું બાવાજી માગે હન ના તમારે આપવાનું હોય ને મારે જવું હોય. કે પેલો બાવો હાંભળે અહીંયા આગળ ધ્રુજી ગયો, ભગવાન ધ્રુજી ગયો કે હારા જો ને કે ટુકડો ચાલે હ, જ્યાં સંતની જગ્યા અહીં શું પારખા લેવાના હોય. સૌરાષ્ટ્રની ભૂમિમાં જેને માથા માજે એને માથા આલ્યા, બૈરા માજે એને બૈરા આલ્યા. જાનવરો ઘણી જગ્યાએ કૂતરો, ઘોડો, ગધેડો, પાડો, ભેંસ આવી આવી વસ્તુઓ પૂજાય છે. જો જુનાગઢમાં તમે જાઓ તો કેટલા રાજાઓ થઈ ગયા, પણ કોઈ રાજાની ખબર નહીં હોય આમાં બેઠા એમને. ખાલી એટલી ખબર હશે કે જુનાગઢ નરસિંહ મહેતાનું. મેવાડમાં કેટલાય રાજા થઈ ગયા, પણ કોઈ પૂછે તો કોઈને ખબર નહીં હોય કે આ મેવાડ કોનું હોય, પણ કહેવાય કે મીરાબાઈનું મેવાડ હે. પરબની વાવમાં સંત દેવીદાસ અને અમરમાં કે આ એ પરબની વાવ, પરબ જે ગામ હોય એ કે સંત દેવીદાસના અમરમાનું હોય. કોઈ બીજાનું નામ લેવાતું નહીં કે જ્યાં પુરુષ હોય, મહાપુરુષ હોય, આવી સત્યો જે પાકી હોય ને એના જ નામ લેવાય. એટલે આપણે આ કહેવાનો ખાલી થોડો હેતુ આટલું સમજાવવાનું હતું. હવે બાપાનો ટાઈમ થઈ ગયો. બોલો સદગુરુ દેવની જય.